અવારનવાર ટ્રેન અકસ્માતમાં થતા સિંહોના મોતને લઈને હવે સરકાર પર સવાલો ઉઠી રહ્યા છે. શું છે સમગ્ર પરિસ્થિતિ અને સિંહોના મોત મામલે કોણે સરકારને બાનમાં લીધી તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સિંહ કે જે જંગલનો રાજા કહેવાય છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી સતત એવા સમાચારો સામે આવી રહ્યા છે કે કાર અકસ્માતમાં કે ટ્રેનની અડફેટે આવતા સિંહનું મોત થયું હોય. ત્યારે કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ Amrish Der સોશિયલ મીડિયા મારફતે આ ઘટના પર વ્યથિત થયા છે અને આ ઘટનાને લઈને આ બાબતે વિધાનસભામાં પણ રજૂઆતો કરવાની તેમણે વાત કરી છે. તેમણે રજૂઆતો પણ કરી છે, પરંતુ અધિકારી દ્વારા તેમને કોઈ જવાબ નથી મળ્યો. તેમ છતાં કોઈ પગલાં ન લેવાતા તેઓ સરકાર સામે રોષે ભરાયા છે અને રોષ ઠાલવતા તેમણે જણાવ્યું છે કે છાસવારે થતા ટ્રેન અકસ્માતમાં મહામુલા સિંહો ગુમાવવા છતાં સરકાર કેમ મૌન છે? કેમ સરકાર જાગૃત નથી થતી? આ ઉપરાંત તેમણે સરકાર પર શું આક્ષેપો કર્યા તે સાંભળો.
નમસ્તે મિત્રો, હું છું આપનો મિત્ર Amrish Der. આજે ફરી વખત સિંહોના મૃત્યુ બાબતે વાત કરવા માટે આ બધા વચ્ચે ઉપસ્થિત થયો છું. ગઈકાલે ફરી વખત મારા rajula મત વિસ્તારની અંદર ટ્રેન નીચે સિંહનું આવી જવાથી મૃત્યુ થયું છે. મને વાત નથી સમજાતી કે છેલ્લા એક મહિનામાં amreli જિલ્લામાં ત્રીજો બનાવ અને છેલ્લા 6 મહિનામાં આ સિંહ મરવાનો 6 કે 7મો બનાવ, છતાં પણ કોઈના પેટનું પાણી કેમ હલતું નથી? ભગવાન કૃષ્ણે સ્વયં ગીતાજીમાં એવું કહ્યું છે કે સિંહમાં હું છું. એક બાજુ સિંહને બચાવવા માટે આટલા ધમપછાડા કરીએ છીએ, આટલી વસ્તી સિંહોની વધી છે, તો આવી દુર્ઘટનાઓ અટકાવવા માટે કેમ આગળ આવતા નથી? આક્રોશ સાથે કહું છું કે 2 મહિના પહેલા જ્યારે એક સિંહણનું આ રીતે મૃત્યુ થયું, સરકારમાં મંત્રીશ્રી સાથે વાત કરી, એમણે પણ યોગ્ય કરવાની બાહેંધરી આપી. તેમના અધિકારીઓ જવાબ લેખિતમાં એવો આપે છે કે કોઈ સિંહ ટ્રેનની નીચે આવીને કપાઈને મર્યો નથી. મંત્રીશ્રી સ્વીકારે, અધિકારીઓ ના પાડે. આ કયા પ્રકારની સ્થિતિ આ સરકારમાં સર્જાય છે મને સમજાતી નથી. ગત 5 વર્ષમાં ધારાસભ્ય પદે જ્યારે કાર્યરત હતો ત્યારે વિધાનસભાના મોટાભાગના સત્રોમાં મેં એવું કહ્યું છે કે સિંહને રહેવા માટે rajula વિસ્તાર, amreli વિસ્તાર સારામાં સારી રીતે અનુકૂળ આવ્યો છે.
આટલા મોટા ઉદ્યોગો rajula જાફરાબાદમાં હોવા છતાં પણ આટલા બધા સિંહોની સંખ્યા ત્યાં છે. સિંહ પ્રેમીઓ ખૂબ ખુશ છે, લોકો પણ ખુશ છે. ભલે પોતાના માલઢોરની કદાચ નુકસાની કરવી પડતી હોય તો પણ લોકો સિંહને પોતાના વિસ્તારમાં જોઈને ખુશ છે. ત્યારે એની જાળવણી શા માટે સરકાર કરતી નથી? મેં અગાઉ કહ્યું છે એ મુજબ સેન્ચુરી પાર્ક ત્યાં જાહેર કરો. ખૂબ જાજી જમીનો આઈડલ rajula વિધાનસભા મત વિસ્તારમાં પડી છે. ઉદ્યોગો સારી રીતે કામ કરી રહ્યા છે, લોકોને રોજગારી મળી રહી છે, તો સેન્ચુરી પાર્ક rajula વિસ્તારમાં શા માટે સરકાર નથી જાહેર કરતી એ મને સમજાતું નથી. જો ત્યાં આ રીતે સેન્ચુરી પાર્ક જો જાહેર થાય તો લોકોને રોજગારી મળે, આઈડલ પડેલી જમીનનો યોગ્ય ઉપયોગ થાય. કહેવાતો સિંહ મારું તમારા રાષ્ટ્રનું સૌથી મોટું ગૌરવ છે, એની જાળવણી થાય. પણ કેમ સરકાર આવા નિર્ણયો લેવામાં ઊણી ઉતરે છે મને સમજાતું નથી. ખરેખર હૃદય દ્રવી ઉઠે કે આવી આવી ઘટનાઓ છાશવારે બને છે અને સરકાર સમજતી નથી. હું આ સરકારને ક્રિટિસાઇઝ કરવા માટે કહેતો નથી, પણ સરકાર આમાં ગંભીરતાથી આગળ વધે એટલા માટે આક્રોશતાથી કહી રહ્યો છું કે આ વ્યાજબી નથી, કંઈક કરો. જેટલા સિંહો મરે એટલા વિસ્તાર, અમારા વિસ્તારની અંદર લોકો સિંહના મંદિરો બનાવ્યા છે, ક્યાંય નથી. સિંહનું મંદિર ત્યારે બને જ્યારે લાગણી હોય, અને લોકો આટલા બધા લાગણીથી જોડાયા હોય ત્યારે શા માટે સરકાર આ બાબતે ગંભીરતાથી વિચારતી નથી એ મારે સમજવું છે. આગામી 2-4 દિવસમાં યોગ્ય નિર્ણય થાય એવું હું ઈચ્છું છું, નહીં તો ચોક્કસ પ્રમાણે આંદોલન કરવા પડશે, સરકાર સુધી જવું પડશે. સિંહોની જાળવણી કરવી એ સરકારની જવાબદારી છે, પણ આગેવાનોની પણ જવાબદારી છે, ત્યાંના રહીશોની પણ જવાબદારી છે, અમારા જેવા સિંહ પ્રેમીઓની પણ જવાબદારી છે. ત્યારે યોગ્યપણે આમાં ઝડપથી કંઈક નિર્ણય થાય. વિધાનસભાનું બજેટ સત્ર આવી રહ્યું છે, સરકાર આ બાબતે ત્રીજી વખત કહું છું કે ગંભીરતાથી નિર્ણય લઈ સેન્ચુરી પાર્ક જાહેર કરે, જેથી કરીને આવી ઘટનાઓ અટકાવી શકાય. બહુ દુઃખદ ઘટનાઓ છે. ફરી વખત સરકારને વિનંતી કરું છું કે આ બાબતની અંદર યોગ્ય નિર્ણય લઈ તકેદારી લઈને આગળ વધે, જેથી કરીને સિંહોને બચાવી શકાય અને સિંહ પ્રેમીઓના રોષને પણ અટકાવી શકાય.
ત્યારે સિંહોના ટપોટપ મોતને લઈને સરકાર કોઈ એક્શન નહીં લે તો આગામી સમયમાં તેમણે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે આ ઘટના અને અહેવાલ, આ બંને માટે તમારો શું મત છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.